ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, બિનજરૂરી પ્રોડક્ટ પધરાવ્યા વગર જો એકલું યુરિયા જોઈએ કે એકલું ડીએપી જોઈએ તો ખેડૂતોને મળતું નથી. ગુજરાતની અંદર એક પણ જગ્યાએ બિનજરૂરી પ્રોડક્ટ સાથે આપ્યા વગર ખેડૂતને યુરિયા ખાતર મળતું નથી. ખરેખર સરકારે શરમથી માથું ઝૂકી જવું જોઈએ.
ગુજરાતમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં વારંવાર એવી સમસ્યા સામે આવતી હોય છે કે ખેડૂતોને ખાતર નથી મળતું. ખેડૂતોનો આરોપ હોય છે કે અમે લાંબી લાઇનમાં ઊભા રહીએ છીએ, પરંતુ તેમ છતાં ખાતર નથી મળતું. ક્યાંક ને ક્યાંક એવો પણ આરોપ લાગે છે કે ખાતરની સાથે અન્ય એગ્રો પ્રોડક્ટ એ પધરાવી દેવામાં આવે છે. આગળ આ બધી બાબતોને લઈને આમ આદમી પાર્ટીના નેતા Raju Karpada એ સરકાર પર વરસ્યા છે. સરકાર પર પ્રહાર કરતા તેમણે કહ્યું છે કે સરકાર અને ખેડૂતો વચ્ચે જે સંવાદ સાધવામાં આવે છે, વચ્ચે માલિકી જેમની હોય છે તેમની સાથે વારંવાર ઘર્ષણ થતું હોય છે. સરકારનું કહેવું છે અમે કોઈ પણ પ્રોડક્ટ વેચાણ માટે કે દબાણ કરવા માટે કહેતા નથી અને આવી કોઈ ઘટના સામે આવે તો કાર્યવાહીની પણ ખાતરી આપીએ છીએ. બીજી તરફ સંચાલકોનું કહેવું છે કે સરકાર અમને બળજબરીપૂર્વક આ પ્રોડક્ટ પધરાવી દેવામાં આવે છે, જેથી કરીને ખેડૂતોને અમને આપવી પડે છે. આ મામલે Raju Karpada એ શું કહ્યું તે પહેલાં સાંભળીએ.
ગુજરાતની અંદર ગ્રાઉન્ડની રિયાલિટી કંઈક અલગ છે. વિધાનસભામાં જે વાતો કરવામાં આવે છે, સરકાર તરફથી જે મીડિયા સામે આવીને વાતો કરવામાં આવે છે, આ ગ્રાઉન્ડ રિયાલિટી અને સરકાર તરફથી જે જવાબો મળી રહ્યા છે, નિવેદનો આવી રહ્યા છે, એમાં જમીન આસમાનનો તફાવત છે. આજે ગુજરાતમાં કોઈ પણ જગ્યાએ, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, બિનજરૂરી પ્રોડક્ટ પધરાવ્યા વગર જો એકલું યુરિયા જોઈએ કે એકલું ડીએપી જોઈએ તો ખેડૂતોને મળતું નથી. અત્યારે ખેડૂતોને યુરિયા ખાતરની તાતી જરૂર હોય, દરેક જગ્યાએ ખેડૂતો ધક્કા ખાય છે. ગુજરાતમાં આઈપીએલ, ઇફકો, ક્રિપકો, ચંબલ, સરદાર, નર્મદા આવા અલગ અલગ કંપનીઓના અલગ અલગ પ્રકારના જે યુરિયા ખાતર આવી રહ્યા છે, ડીએપી ખાતર આવી રહ્યા છે, એક પણ કંપની એગ્રો સંચાલકોને બિનજરૂરી પ્રોડક્ટ આપ્યા વગર યુરિયા આપતી નથી. સરકાર એક તરફ એવું કહે છે કોઈ પણ એગ્રો સંચાલક જો ખેડૂતને બળજબરીપૂર્વક બિનજરૂરી પ્રોડક્ટ નેનો સહિતની કાંઈ પણ આપશે તો અમે લાયસન્સ રદ કરશું. એટલે કે સરકારનું જે નિવેદન છે અને જમીનની વાસ્તવિકતા ખૂબ અલગ છે. એગ્રો સંચાલકોની વારંવાર અમને ફરિયાદો આવી રહી છે કે બળજબરીપૂર્વક અમને બિનજરૂરી પ્રોડક્ટ આપવામાં આવે છે. એટલે કે સરકાર ક્યાંક ને ક્યાંક એક બાજુ બિનજરૂરી પ્રોડક્ટ એગ્રો સંચાલકોને પધરાવી રહી છે, બળજબરીપૂર્વક આપી રહ્યા છે. બીજી બાજુ એગ્રો સંચાલક જો ખેડૂતને આપે છે તો સરકાર ના પાડે છે કે ભાઈ આવું કોઈ અમારા તરફથી આપવામાં આવતું નથી, બળજબરીપૂર્વક આપવામાં આવતું નથી. એટલે ક્યાંક ને ક્યાંક એગ્રો સંચાલક અને ખેડૂત વચ્ચે ઝઘડાઓના બીજ રોપાય છે. વાસ્તવિકતા એ છે કે એક પણ જગ્યાએ ગુજરાતની અંદર એક પણ જગ્યાએ બિનજરૂરી પ્રોડક્ટ સાથે આપ્યા વગર ખેડૂતને યુરિયા ખાતર મળતું નથી. ખરેખર સરકારે શરમથી માથું ઝૂકી જવું જોઈએ. આઝાદીના સત્યોતેર વર્ષ પછી પણ જો કૃષિ પ્રધાન દેશની અંદર ખેડૂતો યુરિયા ખાતરની લાઇનમાં ઊભું રહેવું પડે, ખેડૂતને પૂરતું ખાતર ન મળે, જો ખાતર આપવામાં આવે તો નેનો સહિતના અનેક પ્રકારના બિનજરૂરી પ્રોડક્ટ બળજબરીપૂર્વક ખેડૂતને આપવામાં આવે. સરકારમાં રજૂઆત થાય તો સરકાર કે અમે નથી આપતા, એગ્રો સંચાલકને રજૂઆત કરીએ તો એવું કે અમને બળજબરીપૂર્વક આપવામાં આવે છે એટલે અમે ખેડૂતને આપીએ છીએ. ક્યાંક ને ક્યાંક સરકારની નિયતમાં ખોટ છે, ક્યાંક ને ક્યાંક સરકારની કૃષિ વિરોધી નીતિના કારણે ખેડૂત દેવાદાર બન્યો છે, જે અમે વારંવાર કહેતા આવ્યા છીએ, આજે પણ કહીએ છીએ. સરકારમાં નખશીખ પણ જો ઈમાનદારી બચી હોય તો એગ્રો સંચાલકો ખેડૂતોને લૂંટી રહ્યા છે અને એગ્રો સંચાલકોને ખાતર બનાવતી કંપનીઓ લૂંટી રહી છે. ક્યાંક ને ક્યાંક ખાતર બનાવતી કંપનીઓ પર કંટ્રોલ લાદવામાં આવે અને જે ગુજરાતનો ખેડૂત લૂંટાઈ રહ્યો છે, જેને ખાતર નથી મળી રહ્યું, એને ખાતર આપવામાં આવે.
Raju કરપડાનો આરોપ છે કે ખેડૂતોને વારંવાર આ સમસ્યાથી પરેશાન થવાનો વારો આવતો હોય છે. ભારત એ કૃષિ પ્રધાન દેશ છે, ત્યારે ખેડૂતોને વારંવાર આ સમસ્યામાંથી મુક્તિ મળે તેનો કાયમી ઉપાય સરકાર શોધે તેવી તેમણે માંગ કરી છે. આ ઉપરાંત ખાતર સાથે જે અન્ય પ્રોડક્ટ પણ પધરાવી દેવામાં આવે છે તે પણ બંધ કરવામાં આવે અને આવી કામગીરી કરતા વ્યક્તિ કે સંચાલક વિરુદ્ધ કડક પગલાં ભરવામાં આવે તેવી તેમણે માંગ કરી છે. જોઈએ આગામી સમયમાં શું થાય છે, ખેડૂતોનું શું વલણ હોય છે અને આ મામલે સરકારનું શું કહેવું છે તે જોવાનું રહ્યું. આ વિડીયોમાં હાલ આટલું જ. ધન્યવાદ.